આજના વિડીયોમાં હું તમારી સાથે વધેલા ભાતની જોરદાર વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવી વાનગી શેર કરવા જઈ રહી છું. તો અમારા સવારના વધેલા ભાત છે, જે માપમાં જોઈએ તો દોઢ કપ જેટલા છે. જો વધેલા ભાત ન હોય તો તમે તાજા કૂક કરીને ઠંડા કરીને એનો ઉપયોગ પણ કરી શકો છો. આ વાનગી એટલી ટેસ્ટી બને છે કે અઠવાડિયામાં તમે બેથી ત્રણ વાર બનાવશો, અચૂકથી ખાતરી સાથે કહું છું. હવે આ ચોખા છે તો એનામાં બાઇન્ડિંગ આપવા માટે આપણે વન ફોર્થ કપ જેટલી સોજી નાખીશું. સોજી ન હોય તો તમે રવાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આની અંદર આપણે પોણા કપ જેટલું દહીં નાખીશું. તો આ દહીં બહુ ખાટું ન હોય એવી પસંદગી કરવાની. અને હવે આની અંદર ફ્લેવર માટે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું. તો ત્રણ તીખા મરચાં અને એક ઇંચ જેટલા આદુના ટુકડાની પેસ્ટ બનાવી લીધી હતી એ નાખી છે. જો તમને લસણ પસંદ હોય તો આ સમયે તમે લસણ પણ આની અંદર નાખી શકો છો. બધું મિક્સ કરી લીધું છે. હવે લીડ કવર કરીને આપણે દસ મિનિટ સુધી આને સાઈડમાં મૂકી દઈશું, જેથી સોજી આપણી છે ને ફૂલી જાય. તો અહીં દસ મિનિટ પછી તમે જોઈ શકો છો કે સોજી આપણી ફૂલી ગઈ છે. તો હવે આની અંદર આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. તો સૌપ્રથમ આપણે ચોખાનો લોટ નાખીશું. તો આ વન ફોર્થ કપ જેટલો ચોખાનો લોટ મેં લીધો છે. હવે જો ચોખાનો લોટ ન હોય તો તમે આની જગ્યાએ કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે આપણે હાફ કપ જેટલું બેસન નાખીશું, જે ઘરમાં નોર્મલી આપણે યુઝ કરતા હોઈએ છીએ કઢીમાં ને એ જ ઝીણો બેસનનો મેં ઉપયોગ કર્યો છે. અહીં વધારે બેસનનો ઉપયોગ ના કરીશું. ત્યારબાદ આની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા આપણે શિમલા મરચાં નાખ્યા છે, ઝીણું સમારીને લીધું છે. તમે ઈચ્છો ત્યાં ગાજર ખમણીને પણ નાખી શકો છો અને કોબી ખમણીને પણ નાખી શકો છો. એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારીને લીધી છે અને વન ફોર્થ કપ જેટલી આપણે કોથમીર નાખી છે. કોથમીરની સાથે તમે પાલક અને મેથીનો પણ ઉપયોગ કરી શકો છો. હાફ ટીસ્પૂન જેટલું આપણે મરી પાવડર લીધું છે અને બે ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખ્યું છે અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો દોઢ ટીસ્પૂન જેટલું મેં અત્યારે મીઠાનો ઉપયોગ કર્યો છે. હવે આનામાં કલર સરસ આવે એટલે વન ફોર્થ ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર નાખીશું. આનાથી વધારે આપણે હળદર નથી નાખવાના, નહીંતર એનામાં લાલ સ્પોટ આવી શકે છે. ત્યારબાદ આનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે હાફ ટીસ્પૂન જેટલું કાચું જીરું નાખીશું. આખા જીરાનો જ ઉપયોગ કર્યો છે આપણે. આનાથી આનામાં ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને એક ટીસ્પૂન જેટલું આપણે કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. તીખાસ માટે આપણે લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે, કલર સરસ આવે એટલે આપણે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ આની અંદર વન ફોર ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું અને એક ટેબલ સ્પૂન જેટલી આપણે ખાંડ નાખીશું. ખાંડ નાખવાથી આ ગળ્યા નહીં બને પણ બધો ટેસ્ટ બેલેન્સ થઈ જશે. અને એક લીંબુનો રસ નાખીશું અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો અત્યારે તમે આનું જોઈ શકો છો કે થિકનેસ વધારે છે, આ બેટર જાડું છે. તો આનામાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીને એની કન્સિસ્ટન્સી આપણે સેટ કરીશું. તો આવી રીતે હવે આપણે આને મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા બાદ તમે જોઈ શકો છો કે આ આ રીતનું હાથમાં લઈને અંગૂઠાથી પાડતા એ આરામથી પડી જવું જોઈએ. તો આ રીતનું એનું ટેક્સચર હોવું જોઈએ. ત્યારબાદ આની અંદર આપણે ખાવાનો સોડા નાખીશું. તો ચમચીના પાછળના ભાગેથી આવી રીતે આપણે બે વાર નાખીશું તો ત્રણથી ચાર ચપટી જેટલો આ ખાવાનો સોડા છે. અને બાજુમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો કડકડતું આપણે બે ચમચી જેટલું આની અંદર તેલ નાખીશું. આનાથી જે પકોડા છે એ ક્રિસ્પી બને છે. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ ફ્લફી થઈ ગયું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે એકા એક એક કરીને આપણે આ રીતના આનામાંથી ભજીયા પાડી લેશું. તો આ ભજીયા એટલા સરસ બને છે કે મેથીના ગોટા પર તમે ભૂલી જશો. વરસાદની સિઝનમાં તો ભજીયા ખાવાની ખૂબ જ મજા પડે છે. તો આ રીતના એકવાર ભજીયા જરૂરથી બનાવજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. તો આવી રીતે એક એક બેચમાં જેટલા આવે એ રીતના આપણે અહીંયા ભજીયા નાખી દેવાના છે અને જ્યાં સુધી નીચેનો લેયર પાકે નહીં ત્યાં સુધી આપણે એને ફ્લિપ નહીં કરીએ. તો અહીં તમે જોઈ શકો છો, અત્યારે ઘણા બધા બબલ્સ દેખાઈ રહ્યા છે, એટલે જ્યાં જ્યાં જગ્યા લાગે છે ત્યાં ત્યાં આપણે બેટર નાખીને આ રીતના ભજીયા પાડી લેશું. અને અહીં તમે જોઈ શકો છો કે ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે મીડિયમ ફ્લેમ ઉપર એને તળી લીધા છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ આપણે આ ભજીયાને તળ તળવાના છે. નીચેથી જેવા તળાઈ જાય એટલે આપણે એને ફ્લિપ કરીશું અને આ રીતના ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે એને તળી લેશું. તો અહીં બધા જ ભજીયાને મેં તૈયાર કરી લીધા છે. તો આટલી ક્વોન્ટિટીમાંથી ઘરના બેથી ત્રણ વ્યક્તિને પૂરા થાય એટલા ભજીયા આ તૈયાર થાય છે, જેને મેં કેચઅપ અને આ સિંગદાણાની ચટણી સાથે સર્વ કર્યા છે. તો જોઈ શકો છો કે અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી આ ભજીયા તૈયાર થાય છે. તો આજની અમારી રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો વિડીયોને લાઇક, શેર છે અને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.